ઘીનું પણ ઘી એટલે મેડિસિન પ્રોપર્ટી વાળું ઘી. ઘીનું પણ ઘી એટલે શું? આવું શુદ્ધ ઘી જો તમારી પાસે હશે, જે નેચરલ રીતે વલોણે પદ્ધતિથી શુદ્ધ દેશી ગાયનું ઘી છે, તો તમે પણ જોયું હશે, એ ઘી જ્યારે કિલો બે કિલો તમારી પાસે કોઈ વાસણમાં ભરેલું હોય ત્યારે તેની ઉપર થોડું લિક્વિડ ઘી તરેલું તમને દેખાતું હશે. ઘીનું પણ ઘી એટલે ઘીમાં રહેલું મેડિસિન પ્રોપર્ટી વાળું ક્યારેય ન જામતું આ ઘી જે છે, આ ઘી ક્યારેય જામતું હોતું નથી જો શુદ્ધ ઘી હશે તો. તમને જો આવું ઘી દેખાય તો ચમચીથી તેને તેનું ભેગું કરી લો અને નાની કોઈ કાચની ડબ્બીમાં ભરીને મૂકી દો, કારણ કે આ ઘી અનેક પ્રકારની બીમારી સામે રક્ષણ પૂરું પાડે છે. તમારા ઘરમાં કોઈ પણ બ્લડ પ્રેશરના પેશન્ટ હોય, તેના પગના તળિયા ઉપર જો આ ઘી લગાવવામાં આવે અને કાંસાના વાટકીથી માલિશ કરવામાં આવે તો મિનિટોની અંદર જ વધેલા બ્લડ પ્રેશરને તે બિલકુલ નોર્મલ કરી નાખે છે. જે કોઈ લોકોને ઈએનટી ડિસઓર્ડર હોય, ગળા ઉપરની સમસ્યા થતી હોય, વાળ ખરતા હોય, આંખો સંબંધિત સમસ્યા હોય, આવા તમામ લોકોએ આ તરલ ઘીનું નશ્ય કરી શકાય. નાકની અંદર બે બે ટીપા જો ઘી મૂકવામાં આવે તો અનેક બધી સમસ્યાઓથી વ્યક્તિ બચી શકે છે. પાર્કિન્સન, અલ્ઝાઇમર, ઊંઘ ન આવી, આવી તમામ સમસ્યાઓથી બચવું હોય તો આ ઘીના ઘીનું નશ્ય તરીકે ઉપયોગ કરી શકાય. રાત્રે સૂતી વખતે જો ચહેરા ઉપર માલિશ કરશો તો ચહેરાનો ગ્લો વધશે, ચહેરો ખૂબ સુંદર થશે. આટલી બધી મેડિસિન પ્રોપર્ટી ઈશ્વરે આ ઘીને ઘીની અંદર મૂકી છે.